જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે દ્વારકાધીશ મંદિરની ધજાના રહસ્યો વિશે વાત કરીશું. દ્વારકા મંદિરની ધજાનું રહસ્ય. ગુજરાતનું દ્વારકાધીશ મંદિર હિન્દુઓના પ્રમુખ ધાર્મિક સ્થળમાં આવે છે. હિન્દુ ધર્મમાં જે ચાર ધામની યાત્રાનું મહત્ત્વ છે તેમાંથી એક એટલે કે દ્વારકા, અને અહીં આવેલું છે દ્વારકાધીશ શ્રી કૃષ્ણનું મંદિર. આ એક જ જગ્યા છે જ્યાં હજારો વર્ષ પહેલાં દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણની રાજધાની હતી. આ મંદિરમાં ધજા પૂજનનું વિશેષ મહત્ત્વ છે. આ ધજાની ખાસિયત એ છે કે પવન ગમે તે દિશામાં હોય પણ આ ધજા હંમેશા પશ્ચિમથી પૂર્વ તરફ જ લહેરાય છે. તો ચાલો જાણીએ આવી જ બીજી રોચક વાતો. આટલી લાંબી હોય છે ધજા. દ્વારકાધીશના મંદિર પર ફરકતી ધજાને અનેક કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટ જોઈ શકાય છે, કેમ કે આ ધજા નાનકડી નહીં પણ પૂરા બાવન ગજની હોય છે. હવે આટલી મોટી ધજા શા માટે? તેની પાછળ કથા છે કે દ્વારકા પર છપ્પન પ્રકારના યાદવોએ શાસન કર્યું હતું. દરેકના પોતાના મહેલ હતા અને તેના પર પોતાની નિશાનીરૂપ ધજા હતી. જ્યારે તેમાંના મુખ્ય શ્રી કૃષ્ણ, બલરામ, અનિરુદ્ધ અને પ્રદ્યુમન આ ચાર ભગવાન હોવાના કારણે તેમના મંદિરો બનાવવામાં આવ્યા છે. જ્યારે બાકીના બાવન પ્રકારના યાદવોના પ્રતીક રૂપે દ્વારકાધીશ મંદિર પર બાવન ગજની ધજા ફરકે છે. તો આ જ રીતે મંદિરમાં પ્રવેશ માટે ગોમતી નદીના મંદિરની સામેથી છપ્પન પગથિયાની સીડી બનાવવામાં આવી છે. ધજા પર સૂર્ય અને ચંદ્ર. મંદિર ઉપર લહેરાતી ધજામાં સૂર્ય અને ચંદ્રના પ્રતીક ચિહ્નો છે, જેનો અર્થ એવો કરવામાં આવે છે કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી દ્વારકાધીશનું નામ રહેશે. તેમજ સૂર્ય અને ચંદ્ર બંને શ્રી કૃષ્ણના પણ પ્રતીક છે. દિવસમાં ત્રણ વાર બદલાય છે ધજા. દ્વારકાધીશ મંદિર પર દિવસમાં ત્રણ વાર ધજા બદલવામાં આવે છે, સવારે, બપોરે અને સાંજે. અહીં મંદિર પર ધજા ચડાવવા અને ઉતારવા અને દક્ષિણાનો અધિકાર અબોટી જ્ઞાતિના બ્રાહ્મણોને છે. જો કે દરેક વખતે અલગ અલગ રંગની ધજા ચડાવવામાં આવે છે. આ તમામ ધજામાં સાત અલગ અલગ રંગ હોય છે.
તો હવે આપણે જાણીશું કે શા માટે સતરંગી ધજા ચડાવવામાં આવે છે. આ એક શ્લોક હું તમને કહું છું એ પ્રમાણે મેઘ સમાન રંગવાળા, પીળું રેશમી પીતાંબર ધારણ કરવાવાળા, શ્રી વત્સ ચિહ્નવાળા, કૌસ્તુભ મણિથી સુશોભિત, પુણ્ય કરવાવાળા, કમળ સમાન આંખોવાળા, સર્વલોકના એકમાત્ર સ્વામી ભગવાન શ્રી કૃષ્ણને નમન કરું છું. આમ ભગવાનનો રંગ મેઘ સમાન હોવાથી તેમની ધજા મેઘધનુષ સમાન સપ્તરંગી હોય છે. હવે છે દ્વારકાધીશ ધજાનો મતલબ. લાલ રંગ ઉત્સાહ, સ્ફૂર્તિ, ધન ધાન્ય અને વિપુલ સંપત્તિનો પ્રતીક છે. લીલો રંગ આધ્યાત્મિક પ્રેરણાનો પ્રતીક મનાય છે. તે શાંતિ અને શીતળતા દેવાવાળો છે. પીળો રંગ, આ રંગને શાણપણ, માન્યતા અને બુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. વાદળી રંગ બળ અને પૌરુષનું પ્રતીક ગણવામાં આવે છે. સફેદ રંગ શુદ્ધતા અને શિક્ષણનું પ્રતીક ગણાય છે. કેસરીયો રંગ હિંમત, નિર્ભયતા અને પ્રગતિની નિશાની ગણવામાં આવે છે. ગુલાબી રંગ માનવની પ્રકૃતિ દર્શાવે છે, જે નરમ અને આકર્ષક છે. તે કાંટા ઉપર પણ સ્મિત કરે છે. મનુષ્યનું પણ આના જેવું જ હોવું જોઈએ. તો મિત્રો, મારા વિડીયોઝ જો તમને ગમતા હોય તો તેને જરૂરથી લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Thank you for watching.